સાહેબ, સાયટિકા એટલે શું?
સાયટિકા એટલે કમરમાંથી સાયટિક નામની નીકળતી નસ પર આવતું દબાણ. ભગવાને એક ઇલેક્ટ્રિક વાયરિંગ જેવું સિસ્ટમ બનાવેલું છે કે જે મગજમાંથી હાઈ ટેન્શનના તારમાંથી જેમ વાયર નીકળે અને સોસાયટી, શેરીને ઘરમાં પાવર આવે, એની જેમ મગજમાંથી સ્પાઇનલ કોર્ડમાં થઈ અને અલગ અલગ અંગોમાં પાવર જતો હોય. એમાંથી કમરમાંથી જે સાયટિક નામની નસ નીકળે અને પગમાં નીચે સુધી જતી હોય, એના પર આવતું દબાણ, કે જે અહીંથી તમને દેખાય છે એ રીતે આ પીળી નસ છે, કમરમાંથી ચાલુ કરીને પગમાં છેક સુધી નીચે સુધી જતી હોય. જેમ આપણે લાઇટ ચાલુ કરીએ, પંખો ચાલુ કરીએ અને આગળ લાઇટ થાય, પંખો થાય, વાયરિંગની જે સિસ્ટમ હોય એ પ્રકારે આ કામ કરે. જેને રાંઝણ કહેવાય, ગાદી ખસી જવી, નસ દબાવી, જગ્યા ઓછી થવી, આવા શબ્દો આપણે વાપરતા હોઈએ.
સાયટિકા શેના કારણે થાય?
સાયટિકા થવા માટે બહુ બધા કારણો છે, પણ સૌથી વધારે અને મોટું કારણ કહેવાય તો વજન ઉચકવું અને પડી જવું. મોસ્ટલી 100માંથી 90 પેશન્ટ એવા હોય કે જે વજન ઉચકવાથી, પડી જવાથી, આ બધા કારણો થતા. એના સિવાયના બીજા નાના કારણો તમારો કામનો પ્રકાર, તમારી હાડકાની મજબૂતાઈ, ઉંમર, એક ધારું એક સરખી જીવનશૈલી, આવા નાના મોટા બીજા ઘણા કારણો હોય. ઇવન ક્યારેક ગાડીમાં રોદો આવે, જોરથી છીંક આવી જાય કે ઝટકો લાગી જાય તો એનાથી પણ ગાદી ખસી જાય, નસ દબાય અને પગમાં દુખાવો નીચે ઉતરે, એને આપણે સાયટિકા કહીએ.